પાદરા શહેરના એક વિસ્તારમાં એક સગીરા ગુમ થવાની ઘટના સામે આવી છે. ક્યાંક ને ક્યાંક જે રીતે જોવા જઈએ તો પાદરા પોલીસની એક ગંભીર બેદરકારી પણ જેમાં સામે આવી છે, જેમાં પાદરા પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવી હોય તે પ્રકારના આક્ષેપો પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે. પરિવારજનો દ્વારા સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ તેઓ પાસે હોય તે પ્રકારની પણ વાત કરવામાં આવી છે. ત્યારે રોષે ભરાયેલા પરિવારજનો દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક પાદરા પોલીસે સમગ્ર ઘટનાની અંદર ઢીલાસ કેમ રાખી તે પણ એક મહત્વનો સવાલ ઊભો થાય છે.
ગત આઠ ફેબ્રુઆરીના રોજ પાદરા શહેરમાંથી એક સગીરાનું અપહરણ થયું હોય તે પ્રકારની ફરિયાદ પાદરા પોલીસ મથકે થવા પામી હતી. સમગ્ર ઘટનામાં વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા દિવસો વીતી ચૂક્યા તેમ છતાં પોલીસ દ્વારા કોઈપણ કાર્યવાહી ન કરી હોવાના આક્ષેપો થવા પામ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ફરિયાદી પાસે એટલે કે પરિવારજનો પાસે સીસીટીવી ફૂટેજ હોવા છતાં પણ પોલીસ દ્વારા આરોપી તેમજ તેના પરિવારને છાવરી રહી હોય તે પ્રકારના આક્ષેપો થવા પામ્યા છે. સાથે વાત કરીએ તો પરિવારજનો પાસે સીસીટીવી ફૂટેજના પુરાવા હોવા છતાં પણ પાદરા પોલીસના અધિકારીઓ આરોપી તથા તેના પરિવારને છાવરી રહ્યા છે. સાથે આરોપી સામે પુરાવા હોવા છતાં પણ પોલીસ તેની ધરપકડ નથી કરતી. સરકાર એક તરફ મહિલા સુરક્ષાની વાતો કરે છે ત્યારે મહિલા દિવસની ઉજવણી પણ કરતી હોય છે. બીજી તરફ વાત કરીએ તો મહિલાઓ, દીકરીઓ સુરક્ષિત નથી, તેઓના અપહરણ થાય છે છતાં આરોપીઓ એક મહિનો થવા છતાં પણ પકડાતા નથી, જે અંગે પરિવારજનો દ્વારા ભારે આક્ષેપો કરવામાં આવ્યા છે.
શું સમસ્યા હતી, શેના માટે અહીંયા આવ્યા?
આના માટે એટલે કે મારી છોકરી આજે આઠ બે બે હજાર ચોવીસના રોજ ગાયબ થયેલ છે અને એનું અપહરણ કરવામાં આવ્યું છે. પણ જે વ્યક્તિએ જે કૃત્ય કરાવડાવ્યું છે એ વ્યક્તિને અત્યારે પોલીસ પાદરા પોલીસ સ્ટેશનમાંથી કોઈ મને કોઈ જાતનો સારો રિસ્પોન્સ મળતો નથી. પણ હું આજે કલેક્ટરશ્રી સાહેબ જોડે આવ્યો છું મારી રજૂઆત કરવા માટે, અને આ મારા પાસે જે કંઈ સંગઠન છે એને એમને લઈને આવ્યો છું કે જેથી મને ન્યાય મળી જાય એમ.
કોઈ માંગણી કરવામાં આવેલી એવું કંઈ?
માંગણી કરવામાં તો કંઈ નહીં, અને જે પ્રતિક પટેલ છે ને એને એના એના સીસીટીવી ફૂટેજ મારા પાસે છે, એને બાઇકના ફોટો પણ છે, પણ એને લાવતા કેમ નથી? તો પાદરા પોલીસ સ્ટેશનનું હું એટલું કહેવા માગું છું કે તમે શાના દબાણમાં છો તો તમે આ કામ નથી કરી શકતા. અને આવા અધિકારીઓને મારી એવી એક જ માંગ છે કે આવા આવા પોલીસવાળાને સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી આજે મારી દીકરી મને ગઈ છે એનો વાંધો નહીં, કોઈની બીજાની બી જશે, પણ આ રીતે કોઈને ન્યાય અલાવો ને સાચો ન્યાય અપાવડાવો. મારું નામ દિલીપ છે.